ઓમ શાંતિ. 19/11/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે હંમેશા યાદની ફાંસી પર ચઢેલા રહેવાનું છે. યાદથી જ આત્મા સાચું સોનું બનશે. પ્રશ્ન છે, કયું બળ ક્રિમિનલ આંખોને તરત જ બદલી દે છે? ઉત્તર છે, જ્ઞાનનું ત્રીજું નેત્રનું બળ જ્યારે આત્મામાં આવી જાય છે તો ક્રિમિનલપણું સમાપ્ત થઈ જાય છે. બાપની શ્રીમત છે, બાળકો તમે બધા આપસમાં ભાઈ ભાઈ છો, ભાઈ બહેન છો. તમારી આંખો ક્યારેય પણ ક્રિમિનલ, આસુરી થઈ નથી શકતી. તમે હંમેશા યાદની મસ્તીમાં રહો. વાહ તકદીર વાહ, અમને ભગવાન ભણાવે છે એવા વિચાર કરો તો મસ્તી ચડેલી રહેશે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો પ્રત્યે રૂહાની બાપ સમજાવી રહ્યા છે. બાળકો જાણે છે કે રૂહાની બાપ જે પણ આત્મા જ છે તે પરફેક્ટ છે, એમાં કોઈ પણ કાટ નથી લાગેલો. શિવ બાબા પણ આત્મા છે, પણ એમાં કોઈ કાટ લાગ્યો નથી. શિવ બાબા કહેશે મારામાં કાટ છે? બિલકુલ નહીં. આ દાદામાં તો પૂરો કાટ હતો, બ્રહ્મા બાબાની આત્મામાં. એમનામાં બાપે પ્રવેશ કર્યો છે તો મદદ પણ મળે છે. મૂળ વાત છે, પાંચ વિકારોના કારણે આત્મા પર કાટ ચડે છે, એનાથી ઇમ્પ્યોર થઈ ગઈ છે. તો જેટલું જેટલું બાપને યાદ કરશો કાટ ઉતરતો જશે. ભક્તિ માર્ગની કથાઓ તો જન્મ જન્માંતર સાંભળતા આવ્યા છો. આ તો વાત જ નિરાળી છે. તમને અત્યારે જ્ઞાનના સાગર મળી રહ્યા છે. જ્ઞાનના સાગરથી જ્ઞાન મળી રહ્યું છે. તમારી બુદ્ધિમાં લક્ષ્ય અને ઉદ્દેશ્ય છે. બીજા કોઈ પણ સત્સંગ વગેરેમાં લક્ષ્ય ઉદ્દેશ્ય નથી હોતું. ઈશ્વર સર્વવ્યાપી કઈ મારી ગ્લાની કરતા રહે છે. ડ્રામા પ્લાન અનુસાર મનુષ્ય આ પણ નથી સમજતા કે આ ડ્રામા છે. આમાં ક્રિએટર, ડાયરેક્ટર પણ ડ્રામાના વશ છે. ભલે સર્વશક્તિમાન ગાવામાં આવે છે, પરંતુ તમે જાણો છો તે પણ ડ્રામાના પટ્ટા પર ચાલી રહ્યા છે.
બાબા જે પોતે આવી બાળકોને સમજાવે છે, કહે છે મારી આત્મામાં અવિનાશી પાર્ટ નોંધાયેલો છે, એ પ્રમાણે ભણાવું છું. જે કંઈ સમજાવું છું ડ્રામામાં નોંધ છે. અત્યારે તમારે આ પુરુષોત્તમ સંગમયુગ પર પુરુષોત્તમ બનવાનું છે. ભગવાન વાચ છે ને? બાપ કહે છે તમને બાળકોને પુરુષાર્થ કરી આ લક્ષ્મી નારાયણ બનવાનું છે. એવું કોઈ મનુષ્ય કહી ન શકે કે તમારે વિશ્વનું માલિક બનવાનું છે. તમે જાણો છો અમે આવ્યા જ છીએ વિશ્વના માલિક નરથી નારાયણ બનવા. ભક્તિ માર્ગમાં તો જન્મ જન્માંતર કથાઓ સાંભળતા આવ્યા હતા, સમજ કંઈ પણ નહીં હતી. અત્યારે સમજો છો બરોબર. આ લક્ષ્મી નારાયણનું રાજ્ય સ્વર્ગમાં હતું, અત્યારે નથી. ત્રિમૂર્તિના માટે પણ બાળકોને સમજાવ્યું છે. બ્રહ્મા દ્વારા આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના થાય છે. સતયુગમાં આ એક ધર્મ હતો, બીજો કોઈ ધર્મ નહીં હતા. અત્યારે તે ધર્મ નથી, ફરીથી સ્થાપના થઈ રહી છે. બાપ કહે છે હું કલ્પ કલ્પના સંગમયુગ પર આવીને તમને બાળકોને ભણાવું છું. આ પાઠશાળા છે ને, અહીંયા બાળકોને કેરેક્ટર પણ સુધારવાના છે, પાંચ વિકારોને કાઢવાના છે. તમે જ દેવતાઓની આગળ જઈને ગાતા હતા, તમે સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી, અમે પાપી છીએ. ભારતવાસી જ દેવતા હતા. સતયુગમાં આ લક્ષ્મી નારાયણ પૂજ્ય હતા, પછી કળિયુગમાં પૂજારી બન્યા, હવે ફરી પૂજ્ય બની રહ્યા છે. પૂજ્ય સતો પ્રધાન આત્માઓ હતી, એમના શરીર પણ સતો પ્રધાન હતા. જેવી આત્મા તેવું ઘરેણું. સોનામાં ખાદ મિલાવટ કરવામાં આવે છે તો એનો ભાવ કેટલો ઓછો થઈ જાય છે. તમારો પણ ભાવ ખૂબ ઊંચો હતો.
અત્યારે કેટલો ઓછો ભાવ થઈ ગયો છે. તમે પૂજ્ય હતા, હવે પૂજારી બની ગયા છો. અત્યારે જેટલા યોગમાં રહેશો એટલો કાટ ઉતરશે અને બાપથી લવ પ્યાર થતો જશે, ખુશી પણ થશે. બાબા સાફ કહે છે, બાળકો ચાર્ટ રાખો કે આખા દિવસમાં અમે કેટલો સમય યાદ કરીએ છીએ. યાદની યાત્રા આ અક્ષર રાઈટ છે. યાદ કરતા કરતા કાટ નીકળતા નીકળતા અંતમતી સો ગતિ થઈ જશે. તે તો પંડા લોકો યાત્રા પર લઈ જાય છે. અહીંયા તો આત્મા પોતે યાત્રા કરે છે. પોતાના પરમધામ જવાનું છે, કારણ કે ડ્રામાનું ચક્ર હવે પૂરું થાય છે. આ પણ તમે જાણો છો કે આ ખૂબ ગંદી દુનિયા છે. પરમાત્માને તો કોઈ પણ નથી જાણતા, ન જાણશે. એટલે કહેવામાં આવે છે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. એમના માટે તો આ નરક જ સ્વર્ગના સમાન છે. એમની બુદ્ધિમાં આ વાતો બેસી ન શકે. તમે બાળકોને આ બધું વિચાર સાગર મંથન કરવાના માટે ખૂબ એકાંત જોઈએ. અહીંયા તો એકાંત ખૂબ સારું છે, એટલે મધુબનની મહિમા છે. બાળકોને ખૂબ ખુશી હોવી જોઈએ. અમે જીવાત્માઓને પરમાત્મા ભણાવી રહ્યા છે. કલ્પ પહેલા પણ એવું ભણાવ્યું હતું. શ્રી કૃષ્ણની વાત નથી, તે તો નાનું બાળક હતું. તે આત્મા, આ પરમાત્મા. પહેલા નંબરની આત્મા શ્રી કૃષ્ણ, તે જ પછી લાસ્ટ નંબરમાં આવી ગઈ છે, તો નામ પણ અલગ થઈ ગયું. ત્યારે શ્રી કૃષ્ણ ફર્સ્ટ નંબરમાં પહેલા જન્મમાં અને લાસ્ટ જન્મમાં નામ બદલાઈ જાય છે. અને ખૂબ જન્મોના અંતના જન્મમાં નામ તો બીજું હશે ને. કહે છે આ તો દાદા લેખરાજ છે, આ છે જ. અને ઘણા જન્મોનો અંતનો જન્મ. બાપ કહે છે કે હું આમનામાં પ્રવેશ કરી તમને રાજયોગ શીખવી રહ્યો છું. બાપ કોઈનામાં તો આવશે ને? શાસ્ત્રોમાં આ વાતો છે નહીં. બાપ તમને બાળકોને ભણાવે છે, તમે જ ભણો છો. પછી સતયુગમાં આ જ્ઞાન હશે નહીં. ત્યાં છે પ્રાલબ્ધ.
બાપ સંગમ પર આવીને આ નોલેજ સંભળાવે છે, પછી તમે પદ પામી લો છો. આ ટાઈમ જ છે બેહદના બાપથી બેહદનો વારસો મેળવવાનો. એટલે બાળકોએ ગફલત નહીં કરવી જોઈએ. માયા ગફલત ખૂબ કરાવે છે, બેપરવાહ બનાવે છે. પછી સમજવામાં આવે છે એમની તકદીરમાં નથી. બાપ તો તદબીર કરાવે છે, પુરુષાર્થ કરાવે છે. તકદીરમાં કેટલો ફરક પડી જાય છે. કોઈ પાસ, કોઈ નાપાસ થઈ જાય છે. ડબલ સિરતાજ બનવા માટે પુરુષાર્થ કરવો પડે. બાપ કહે છે, ગ્રહસ્થ વ્યવહારમાં ભલે રહો, લૌકિક બાપનો કર્જ પણ બાળકોને ઉતારવાનું છે. લોફુલ ચાલવાનું છે, કાયદા પ્રમાણે ચાલવાનું છે. અહીંયા તો બધું છે બે કાયદા. તમે જાણો છો અમે જ એટલા ઊંચ પવિત્ર હતા, પછી નીચે પડતા આવ્યા છીએ. હવે ફરી પવિત્ર બનવાનું છે. પ્રજાપિતા બ્રહ્માના બાળકો બધા બીકે છો, બ્રહ્માકુમાર બ્રહ્માકુમારીઓ છો, તો ક્રિમિનલ દ્રષ્ટિ હોઈ ન શકે, આસુરી દ્રષ્ટિ ન હોઈ શકે, કારણ કે તમે ભાઈ બહેન થયા ને. આ બાપ યુક્તિ બતાવે છે. તમે બધા બાબા બાબા કરતા રહો છો તો ભાઈ બહેન થઈ ગયા. ભગવાન તો ભગવાનને બધા બાબા કહે છે ને. આત્માઓ કહે છે કે અમે શિવ બાબાના બાળકો છીએ, પછી શરીરમાં છીએ તો ભાઈ બહેન થયા. પછી અમારી ક્રિમિનલ આઈ કેમ જાય? આસુરી દ્રષ્ટિ કેમ જાય? તમે મોટી મોટી સભામાં આ સમજાવી શકો છો. તમે બધા ભાઈ ભાઈ છો. પછી પ્રજાપિતા બ્રહ્મા દ્વારા રચના રચવામાં આવી તો ભાઈ બહેન થઈ ગયા. બીજો કોઈ સંબંધ નથી. અમે બધા એક બાપના બાળકો છીએ. એક બાપના બાળકો પછી વિકારમાં કેવી રીતે જઈ શકે છે? ભાઈ ભાઈ પણ છે તો ભાઈ બહેન પણ છે. બાપે સમજાવ્યું છે કે આ આંખો ખૂબ દગો આપવા વાળી છે. આંખો જ સારી વસ્તુ જુએ છે તો દિલ થાય છે.
જો આંખો જોશે નહીં તો તૃષ્ણા પણ નહીં ઉઠશે, ઈચ્છાઓ પેદા નહીં થાય. આ ક્રિમિનલ આંખોને બદલવી પડે છે. ભાઈ બહેન વિકારમાં તો જઈ નથી શકતા, તે દ્રષ્ટિ નીકળી જવી જોઈએ. જ્ઞાનનું ત્રીજું નેત્રનું બળ જોઈએ. અડધો કલ્પ આ આંખોથી કામ કર્યું છે. હવે બાપ કહે છે, આ બધો કાટ નીકળે કેવી રીતે? અમે આત્મા જે પવિત્ર હતી એમાં કાટ લાગ્યો છે. જેટલા બાપને યાદ કરીશું એટલો બાપથી લવ જોડાશે, પ્યાર જોડાતો જશે. ભણવાથી ને યાદથી લવ જોડાશે, પ્યાર જોડાશે. ભારતનો જ પ્રાચીન યોગ, જેનાથી આત્મા પવિત્ર બની પોતાના ધામ ચાલી જશે. બધા ભાઈઓને પોતાના બાપનો પરિચય આપવાનો છે. જે પણ આત્માઓ છે બધાને બાપનો પરિચય આપવાનો છે. સર્વવ્યાપીના જ્ઞાનથી તો બિલકુલ નીચે પડી ગયા છે જોરથી. અત્યારે બાપ કહે છે, ડ્રામા અનુસાર તમારો પાર્ટ છે. રાજધાની અવશ્ય સ્થાપન થવાની છે. જેટલો કલ્પ પહેલા પુરુષાર્થ કર્યો છે એટલો જ તે કરશે જરૂર. તમે સાક્ષી થઈને જોતા રહો છો. આ પ્રદર્શનીઓ વગેરે તો ખૂબ જોતા રહેશે. તમારી ઈશ્વરીય મિશન છે. આ છે ઇનકોર્પોરિયલ ગોડ ફાધરલી મિશન, નિરાકારી બાપ, ભગવાન બાપનું મિશન. તે હોય છે ક્રિશ્ચિયન મિશન, બૌદ્ધિ મિશન. આ છે ઇનકોર્પોરિયલ ઈશ્વરીય મિશન. નિરાકાર તો જરૂર કોઈ શરીરમાં આવશે ને. તમે પણ નિરાકાર આત્માઓ મારી સાથે રહેવા વાળી હતી ને. આ ડ્રામા કેવો છે? આ કોઈની બુદ્ધિમાં નથી. રાવણ રાજ્યમાં બધા વિપરીત બુદ્ધિ બની ગયા છે. અત્યારે બાપથી પ્રીત લગાવવાની છે. તમારો વાયદો છે કે મારા તો એક શિવ બાબા, બીજું ન કોઈ. નષ્ટો મોહા બનવાનું છે. ખૂબ મહેનત છે. આ તો જેમ કે ફાંસી પર ચડવાનું છે, એટલું સહેલું નથી. બાપને યાદ કરવા એટલે ફાંસી પર ચડવું.
શરીરને ભૂલી આત્માને ચાલી જવાનું છે બાપની યાદમાં. બાપની યાદ ખૂબ જરૂરી છે. કોઈ નહીં તો કાટ કેવી રીતે ઉતરશે? બાળકોને અંદરમાં ખુશી રહેવી જોઈએ. શિવ બાબા અમને ભણાવે છે. કોઈ સાંભળે તો કહેશે, આ શું કહે છે? કારણ કે તે તો શ્રી કૃષ્ણને ભગવાન સમજે છે. તમને બાળકોને તો અત્યારે ખૂબ ખુશી થાય છે કે અમે હવે શ્રી કૃષ્ણની રાજધાનીમાં જઈએ છીએ. અમે પણ પ્રિન્સ પ્રિન્સેસ બની શકીએ છીએ. તે છે ફર્સ્ટ પ્રિન્સ, નવા મકાનમાં રહે છે. પછીથી જે બાળકો જન્મ લેશે તે તો મોડેથી આવે છે ને? જન્મ સ્વર્ગમાં જ હશે. તમે પણ સ્વર્ગમાં પ્રિન્સ બની શકો છો, સ્વર્ગના રાજકુમાર બની શકો છો. બધા તો પહેલા નંબરમાં નહીં આવશે, નંબરવાર માળા બનશે ને? બાપ કહે છે, બાળકો ખૂબ પુરુષાર્થ કરો. અહીંયા તમે આવ્યા છો નરથી નારાયણ બનવા. કથા પણ સત્યનારાયણની છે. સત્યલક્ષ્મીની કથા ક્યારેય નહીં સાંભળી હશે. પ્યાર પણ બધાનો શ્રી કૃષ્ણ પર છે. શ્રી કૃષ્ણને જ ઝૂલામાં ઝુલાવે છે. રાધાને કેમ નહીં? ડ્રામા પ્લાન અનુસાર એમનું નામ ચાલ્યું આવે છે. તમારી હમજીન્સ તો રાધા છે. બાબા કહે છે બહેનોની હમજીન્સ સાથી કોણ છે? રાધા. તો છતાં પણ પ્યાર શ્રી કૃષ્ણ સાથે છે. એમનો ડ્રામામાં પાર્ટ પણ એવો છે. બાળકો હંમેશા પ્યારા હોય છે. બાપ બાળકોને જોઈ કેટલા ખુશ થાય છે. બાળક આવશે તો ખુશી થશે, બાળકી આવશે, દીકરો આવશે તો ખુશી થશે, દીકરી આવશે તો ગુટકા ખાતા રહેશે. ઘણા તો મારી પણ દે છે. રાવણના રાજ્યમાં કેરેક્ટર્સનો કેટલો ફરક થઈ જાય છે. ગાય પણ છે, તમે સર્વગુણ સંપન્ન છો, અમે નિર્ગુણ છીએ. હવે બાપ કહે છે, ફરીથી એવા ગુણવાન બનો. અત્યારે સમજો છો, અમે અનેક વાર આ વિશ્વના માલિક બન્યા છીએ, હવે ફરી બનવાનું છે. બાળકોને ખૂબ ખુશી રહેવી જોઈએ. ઓહો, શિવ બાબા અમને ભણાવે છે. આજ બેસીને ચિંતન કરો, ભગવાન અમને ભણાવે છે.
વાહ તકદીર વાહ, એવા એવા વિચાર કરતા મસ્તાના થઈ જવું જોઈએ. વાહ તકદીર વાહ, બેહદના બાપ અમને મળ્યા છે. અમે બાબાને જ યાદ કરીએ છીએ. પવિત્રતા ધારણ કરવાની છે. અમે આ બનીએ છીએ, દૈવી ગુણ ધારણ કરીએ છીએ. આ પણ મનમના ભવ છે ને? બાબા અમને આ બનાવે છે. આ તો પ્રેક્ટિકલ અનુભવની વાત છે. બાપ મીઠા મીઠા બાળકોને રાય આપે છે, સલાહ આપે છે. ચાર્ટ લખો અને એકાંતમાં બેસી એવી રીતે પોતાની સાથે વાતો કરો. આ બેજ તો છાતી સાથે લગાવી દો. ભગવાનની શ્રીમત પર અમે આ બની રહ્યા છીએ. આને જોઈને એને પ્યાર કરતા રહો. બેજને જોતા જોતા બાબાને પ્યાર કરો. બાબાની યાદથી અમે આ બનીએ છીએ. બાબા તમારી તો કમાલ છે. બાબા અમને આગળ થોડી ખબર હતી કે તમે અમને વિશ્વના માલિક બનાવશો. નવધા ભક્તિમાં દર્શનના માટે ગળું કાપવા, પ્રાણ ત્યાગ કરવા લાગી જાય છે ત્યારે દર્શન થાય છે. એવું એવા એવાની જ ભક્ત માળા બનેલી છે. ભક્તોનું માન પણ છે. કળિયુગના ભક્ત તો જેમ કે બાદશાહ છે. અત્યારે તમને બાળકોની બેહદના બાપથી પ્રીત છે. એક બાપના સિવાય બીજું કોઈ યાદ ન આવે. એકદમ લાઈન ક્લિયર હોવી જોઈએ. હવે અમારા 84 જન્મ પૂરા થયા. હવે અમે બાપના ફરમાન પર પૂરા ચાલીશું. કામ મહાશત્રુ છે, એનાથી હાર નથી ખાવાની. હાર ખાઈને પછી પશ્ચાતાપ કરી શું કરશે? એકદમ હાડ હડ્ડી હડ્ડી તૂટી જાય છે. ખૂબ કડી સજા મળી જાય છે. કાટ ઉતરવાને બદલે વધારે જોરથી ચડી જાય છે. યોગ લાગશે નહીં. યાદમાં રહેવું ખૂબ મહેનત છે. ઘણા ગપ પણ મારે છે, અમે તો બાપની યાદમાં રહીએ છીએ. બાબા જાણે છે, રહી નથી શકતા. આમાં માયાના મોટા તુફાન આવે છે. સ્વપ્ન વગેરે એવા આવશે, એકદમ તંગ કરી દેશે. જ્ઞાન તો ખૂબ સહજ છે, નાનું બાળક પણ સમજાવી લેશે. બાકી યાદની યાત્રામાં જ મોટો રોલો છે. ખુશ નહીં હોવું જોઈએ.
ખુશ નહીં થવું જોઈએ કે અમે ખૂબ સર્વિસ કરીએ છીએ. ગુપ્ત સર્વિસ પોતાની યાદની કરતા રહો. આમને તો નશો રહે છે બ્રહ્મા બાબાને, હું તો શિવ બાબાનો એકલો બાળક છું. બાબા વિશ્વના રચયિતા છે, તો જરૂર અમે પણ વિશ્વના માલિક બનીશું. પ્રિન્સ બનવા વાળો છું. આ આંતરિક ખુશી રહેવી જોઈએ. પરંતુ જેટલા તમે બાળકો યાદમાં રહી શકો છો એટલા અમે નહીં. બ્રહ્મા બાબા કહે છે હું નથી રહી શકતો. બાબાને તો ઘણા વિચાર કરવા પડે છે, ખ્યાલ કરવા પડે છે. બાળકોને ક્યારેય ઈર્ષ્યા પણ નહીં હોવી જોઈએ કે બાબા મોટા વ્યક્તિઓની ખાતરી કેમ કરે છે. બાપ દરેક બાળકની નસને જોઈને એનું કલ્યાણ અર્થ દરેકને તે પ્રમાણે ચલાવે છે. ટીચર જાણે છે કે દરેક સ્ટુડન્ટને કેવી રીતે ચલાવવાના છે. બાળકોને આમાં સંશય નહીં લાવવો જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, એકાંતમાં બેસી પોતાની સાથે વાતો કરવાની છે. આત્મા પર જે કાટ ચડ્યો છે એને ઉતારવાના માટે યાદની યાત્રા પર રહેવાનું છે. બીજું, કોઈ પણ વાતમાં સંશય નથી ઉઠાવવાનો, ઈર્ષ્યા નથી કરવાની, આંતરિક ખુશીમાં રહેવાનું છે, પોતાની ગુપ્ત સર્વિસ કરવાની છે. આજનું વરદાન, બેગર ટુ પ્રિન્સનો પાર્ટ, ગરીબથી રાજકુમાર, ભિખારીથી રાજકુમાર બનવાનો પાર્ટ પ્રેક્ટિકલમાં ભજવવા વાળા ત્યાગી કે શ્રેષ્ઠ ભાગ્યશાળી આત્મા ભવ. જેમ ભવિષ્યમાં વિશ્વ મહારાજન દાતા હશે, એમ અત્યારથી દાતાપણાના સંસ્કારને ઇમર્જ કરો. કોઈથી કોઈ સેલ્વેશન લઈને, કોઈ પણ બચાવ લઈને પછી સેલ્વેશન આપવો એવો સંકલ્પ પણ ન હોય. એ બચાવે તો હું બચાવું, એ મારી સાથે આમ કરે તો હું કરું, એને જ કહેવામાં આવે છે, જેવો સંકલ્પ નથી રાખતા એને કહેવામાં આવે છે બેગર ટુ પ્રિન્સ. સ્વયં લેવાની ઈચ્છાવાળા નહીં, આ અલ્પકાલની ઈચ્છાથી બેગર.
એવા બેગર જ સંપન્ન મૂર્ત છે, જે અત્યારે બેગર ટુ પ્રિન્સનો પાર્ટ પ્રેક્ટિકલમાં ભજવે છે. એમને કહેવામાં આવે છે સદા ત્યાગી કે શ્રેષ્ઠ ભાગ્યશાળી. ત્યાગથી સદાકાળનું ભાગ્ય સ્વતઃ બની જાય છે. સ્લોગન છે, સદા હર્ષિત રહેવાના માટે સાક્ષીપણાની સીટ પર દ્રષ્ટા બનીને દરેક ખેલને જુઓ. અવ્યક્ત ઈશારા: અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. અશરીરી સ્થિતિનો અનુભવ કરવાના માટે સૂક્ષ્મ સંકલ્પ રૂપમાં પણ ક્યાંય લગાવ ન હોય. સંબંધના રૂપમાં, સંપર્કના રૂપમાં અથવા પોતાની કોઈ વિશેષતાની તરફ પણ લગાવ ન હોય. જો પોતાની કોઈ વિશેષતામાં પણ લગાવ છે તો તે પણ લગાવ બંધન યુક્ત કરી દેશે અને તે લગાવ અશરીરી બનવા નહીં દેશે. ઓમ શાંતિ.